હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Parmar Subhash, SP online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત. આજે ધોરણ 12 એસપીસીસી એટલે કે સેક્રેટરીયલ પ્રેક્ટિસ ભાગ 2 ની અંદર ચેપ્ટર 1 શેર બહાર પાડવા. તો શેર બહાર પાડવા માટે આપણે જોવાનું છે કે કેવી રીતે શેર બહાર પાડે છે. તો જો પ્રસ્તાવના જોઈએ તો કંપની બે પ્રકારની હોય છે, એક ખાનગી કંપની અને બીજી છે જાહેર કંપની. એક ખાનગી કંપની હોય છે અને બીજી જાહેર કંપની હોય છે. ખાનગી કંપની શેર બહાર પાડી શકતી નથી, જ્યારે જાહેર કંપની છે એ શેર બહાર પાડે છે. તો જાહેર કંપની કેવી કંપની? જેની અંદર એલટીડી એટલે લિમિટેડ કંપની લખાતું હોય એને આપણે જાહેર કંપની તરીકે ઓળખાઈએ છીએ. જાહેર કંપની ભરણા શેર, હકના શેર અને બોનસના શેર બહાર પાડે છે. તો કયા કાયદા અંતર્ગત જાહેર કંપની આવી શકે છે? તો કાયદા છે સિક્યુરિટી રેગ્યુલેશન એટલે કે કોન્ટ્રાક્ટ એક્ટ 1956, કંપની કાયદો 2013, સેબી એક્ટ 1992, 1992, સેબી એક્ટ 1992 છે. સેબીનું પૂરું નામ છે Security and Exchange Board of India, Board of India સેબીનું પૂરું નામ છે. આ જાહેર કંપની કયા કયા ભરણા બહાર પાડે છે? તો જાહેર ભરણા બહાર પાડે છે, હકના ભરણા બહાર પાડે છે, બોનસ શેર બહાર પાડે છે અને ખાનગી ધોરણો એ ભરણા બહાર પાડે છે. તો કંપની આ ભરણા બહાર પાડવા માટે પહેલા એમને વિજ્ઞાપન પત્ર બહાર પાડવું જરૂરી છે. વિજ્ઞાપન પત્ર દ્વારા આપણે જોઈએ તો કંપની છે એ નોટિસ, સર્ક્યુલર, જાહેરાત દ્વારા જાહેર જનતાને જામીનગીરી આપે છે. જાહેર જનતાને જામીનગીરી આપે છે, ખરીદવા આમંત્રણ આપે તેને વિજ્ઞાપન પત્ર કહે છે. કોઈ પણ કંપની એ પ્રમાણે જાહેર શેર બહાર પાડી શકતી નથી, એટલે કે એમને પેલા નોટિસ આપવી પડશે અથવા કોઈ જાહેરાતો દ્વારા અથવા કોઈ હેડિંગ દ્વારા વિજ્ઞાપન પત્ર અથવા વર્તમાન પત્રો દ્વારા એમને જાહેરાતોથી એ લોકો પાસેથી પોતાના જે જામીનગીરીઓ મંગાવે છે, એટલે આમંત્રણ આપશે, એને આપણે શું કહીશું? વિજ્ઞાપન પત્ર કહેવામાં આવે છે. તો કંપની અને ગ્રાહકો વચ્ચે મધ્યસ્થીનું કામ કોણ કોણ કરે છે? તો કંપની અને મધ્યસ્થી, જે ગ્રાહકો વચ્ચેનું મધ્યસ્થીનું કામ મદદ કરનાર તો lead manager, registrar, transfer ટ્રાન્સફર રેટિંગ એજન્સી, ભરણાની બેંક, બાંયધરી દલાલો, depository credit rating agency, stock exchange દલાલો વગેરે આ મધ્યસ્થીઓ કામ કરે છે. તો આ બધી પ્રક્રિયાઓ પૂરી થાય એટલે શેર અરજી બહાર પાડવાથી શેર અરજીની વહેંચણીની પ્રક્રિયા પૂરી થાય. આ તમામ પ્રક્રિયાઓની અંદર કોણ કામ કરે છે? તો સેક્રેટરી મહત્વનું કામ કરે છે. શેર વેચણીથી લઈ શેર અરજીથી લઈ શેર વેચણી સુધી તમામ પ્રક્રિયાઓની અંદર સેક્રેટરી કામ કરે છે. શેર એની અંદર જ્યારે ભરણા બહાર પાડવાના હોય, એ ભરણા બહાર પાડવા માટે બે વિધિ, બે પ્રકારની વિધિ હોય છે. એક શેર અરજીની વિધિ, બીજી શેર વેચણીની વિધિ. તો આ વિદ્યાર્થી મિત્રો હતા કંપની શેર બહાર પાડવાની અંદર. તો પ્રસ્તાવના આપણે જોઈએ. આગલા વિડીયોની અંદર આપણે શેર અરજીની વિધિ વિશે આપણે ભણીશું. તો હું આશા રાખું છું આ વિડીયોની અંદર તમને જરૂરથી માહિતી મળી હશે અને જો તમને વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને તમારા વધુ ને વધુ મિત્રો સુધી પહોંચાડજો અને કોમેન્ટ બોક્સની અંદર તમારો પ્રતિભાવ લખજો. જય હિન્દ, જય ભારત.